કેમ છો ખેડૂત મિત્રો? આપણે જે પેલી રેન ઇરિગેશનની જે કીટ બતાવેલી આગલા વિડીયોમાં, તો આ એનું ઇન્સ્ટોલેશન આપણે કરી રહ્યા છે. મેઇન લાઈન આપણે લાંબી કરીશું, ત્યાર પછી આ આપણે જે વાલને બેસાડવાનો હતો, આ બીબાના મદદથી આપણે વાલના માપનું એને કાપી લઈશું. કાપ્યા પછી એને આ વાલ ખોલી અને એક ભાગ અંદર એને નાખીશું અને આટાવાળો ભાગ બહાર લાવીશું. તો આમાં રબરનું વોશર પણ છે, એ વોશર આપણે બહારની સાઈડ રાખવાનું છે, એટલે અંદર આપણે ખાલી પ્લાસ્ટિકવાળો ભાગ જ, આટાવાળો ભાગ જે બહાર રાખવાનો ને પેલો અંદર નાખીશું. તો આ રીતે ફિટિંગ થશે, તમે જોઈ શકો છો. ફિટિંગ કર્યા પછી આપણે અંદર નાખી દીધું છે. રબરનું વોશર કાઢી લઈશું. આ રીતે અંદર આપણે સારી રીતે ફિટ કરી દઈશું. રબરનું વોશર લઈશું, આટા વાલ લઈને આટા સરસ ફિટ કરી દઈશું વાલ. આ ફિટિંગ થયા પછી આપણે જે મેઇન લાઈન આગળ જે ખુલ્લી છે તો એને આપણે લોક કરી દઈશું, જેથી કરીને પ્રેશર આપણું મેન્ટેન રહે અને જળવાઈ રહે. તમે જોઈ શકો છો, આ રીતે એને લોક કરવાનું હોય છે. આપણે વારીને ઉપર એ જ પાઇપનો એક ટુકડો ચડાવી દીધો છે, એટલે ત્યાં ગાડીથી લોક થઈ જશે. આ લોક થઈ ગયું છે. ત્યાર પછી આપણે જે ડોળની સબલાઇન જે ખરી એ આપણે વાલ પર ફિટ કરીશું, કમ્પ્લીટ લોક મારી દઈશું અને હવે આપણે એને લાંબી કરીશું. લાંબી થઈ ગઈ છે અને જોવાનું છે જે લેસરથી જે હોલ પાડ્યા છે પાઇપ પર, ડોળની પાઇપ પર વરસાદ પાડવા માટે, એ ઉપરની સાઈડ રહે. આપણે આ હેન્ડકેપ પણ લગાવી દીધું. હેન્ડકેપ સારી રીતે ફિટ કરવાનું, જેથી કરીને પ્રેશરથી પાઇપ આજુબાજુ હલે નહીં. હવે પછી તમને આપણે મોટર ચાલુ કરાવીએ આપણે, તો તમે જોઈ શકો છો આ આપણું વરસાદ ચાલુ થઈ ગયો છે, આર્ટિફિશિયલ વરસાદ. અને આ જમીન પલળવા બાજુ છે.
આ રીતે રેઇન ઇરીગેશન આપણું કામ કરે છે. આપણો કૃત્રિમ વરસાદ પડે છે. આભાર.